મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજના દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજે સવારે કામ તો હજુ બાકી છે બધું, કારણ કે ચા નાસ્તો કરીને જ્યાં બધા, હવે કામ કરવા ચાલુ છે. અને આજે જવાનું છે મારા સાહેબને બહાર, સાહેબને કાનમાં દુખાય છે, દવાખાને જવાનું છે. તો ફટફટ કામ કરી લઈએ પહેલાં, પછી નીકળીએ. એમને દવાખાને જવાનું છે એટલે દવા લઈ આવીએ. એમને કાનમાં હણકાને એવું આવે છે, તે બતાવવા જવાનું છે. તે હવે જોઈએ, એકલા જોઈશી કે મને લઈને જોઈશી ખબર નહીં. હવે જે કરીએ ખરા. એટલે મને કહી તો છે કે 11 વાગતા વાગતા તું કામ કરી લેજે, એટલે હું ફટફટ કામ કરી લઉં. હવે મુખવાસ શેકવાનું કામ ચાલુ છે. હવે મુખવાસ શેકવાનું ચાલુ કરું છું હું. આ મુખવાસ કાલનો પલાળી મૂકી દો, તે હવે શેકી દઈએ. તાવે તો લઈ પહેલાં તો એ મુખવાસ કરવાનું, પછી પેલા મરચો કાલનો અથાણું બનાવવા માટે બહાર કાઢીને મૂક્યો છે, એ અથાણું કરવાનું છે અને પછી કામ કરી દે બધું. ફટફટ મુખવાસ શેકાઈ જાય. દવાખાના તો જેટલી ભીડ છે.
મારું નામ લખવાનું.
સાહેબ દવા લોય છે, બતાવીને ઉપર હોસ્પિટલે. અને હવે સાહેબ દવા લોય છે. હવે આ મા દવાખાનું અને એના બાજુમાં છે દવાખાનું. અને અમે દિયા બાળકોની હોસ્પિટલ. આ બધી હોસ્પિટલો જ છે બધી, જેટલી બધી હોસ્પિટલો હોસ્પિટલો આટલા આટલા બધી એકલી હોસ્પિટલો હોસ્પિટલો છે બધી. ફાટક બંધ છે, ફાટક અમને આવતાય નડ્યું ને જતાય નડ્યું અને ઠેઠ ઊંધી ટ્રાફિક થઈ ગયું.
બધા જોઈ પછી જઈએ.
હવ, છેલ્લે જઈએ. 50-60 વર્ષ જૂની છે. હા, 50. મને આ કીધું ગોમમાં ગાડી ના પેરી જાય એટલે ફાટક બનાવો. ખાસી લોબી ને. જો છેલ્લા 10 મિનિટથી આ ટ્રાફિક પસાર થાય તોય હજુ ટ્રાફિક પસાર નહીં થઈ રહ્યું. પાછળ જો કેટલો ટ્રાફિક છે હજુ તો. આ ફાટક છે એટલે 10 મિનિટ ફાટક બંધ કરી એમાં આટલું ટ્રાફિક થઈ જાય. કે છે સાહેબ આ ટ્રાફિક વિશે?
કહેવાનું થઈ રહ્યા.
ચાલનો અમે કેટલા ચલો 15 મિનિટથી બેઠા નહીં આપણે.
એક ઓવરબ્રિજ બનાવવાની જરૂર હે સરકારે.
15 મિનિટથી બેઠા તો હજુ ટ્રાફિક ઓછો થતો નહીં, એટલો બધો ટ્રાફિક છે.
10 મિનિટ તો ફાટક ખુલે હતી.
હા, 10 મિનિટ તો ફાટક ખુલે હતી તો હજુ ટ્રાફિક ઓછો નહીં થતો, એટલો ટ્રાફિક થઈ ગયો બધું. એ સુધી 10 મિનિટથી બેઠા અમે બે જણા.
ગાડી ગયા પછી 10 મિનિટ થઈ.
સાચી વાત. તો એ જોજો, જો ટ્રાફિક હવે ઓછો
આપણી સાઈડ બંધ થઈ ગયો, પેલી સાઈડ.
પેલી સાઈડ હજુ તો હમેની સાઈડ તો જેટલો છે હજુ.
હજુ છે.
હવે ફાટક ખુલીને હવે ટ્રાફિક ફાટક ચાલુ ગવાર, ખેતરનો ગવાર. સાહેબ લેવા મળે ખેતરનો ગવાર રોડ ઉપર. ખેતરનો હે ને.
તું મુકના ભાઈ.
વિડીયો તો ઉતારવો જ પડે ને. લે હેડ, હવે જોખી દે હેડ. હવે ઘેર આવી જશે સાહેબ તો મને ઉતારીને જતા રહે તો બારોબાર. ચાવી ચમૂકી હવે ખોલીએ. જો કપડાને બધું હુકવીને જઈતી હું અને બારે પેલ બાજુ પાછળ હુકવાય છે. હવે દરવાજો ખોલી દઈએ. 2:30 વાગી ગયા બોલો. આવતા આવતા જેટલા 11 વાગે અહીંથી નીકળ્યા તમે 11:30 12 વાગે, આવતા આવતા 2:30 વાગી ગયા. હવે આરામ કરીએ. કામ તો બધું કમ્પ્લીટ કરીને જ જઈતી હું, એટલે હવે ચિંતા નહીં. હવે પોણા ભાઈ લઈને ઉઠતા આવશે એટલે ઊંઘવાનું પાઉં. એ પોણા ભાઈ અમારે ઊંઘશી ને હું ભોણા ભાઈ બે ઊંઘી જઈશું અને એકતા બેન ઊંઘાડી જતો રહેશી.
દૂચો દૂચો, શું કહેવાનું? શું કહેવાનું?
એવું કરો ગગ એવું ગગ.
ઠંડી આવી.
દેવાંશ, ક્યાં દેખાય દેવાંશ? જો ભાઈ ઊંઘ્યા નહીં અને હવે એકતા જોડે જવું.
લઈ જવાનું.
એકતા ના.
નહીં લઈ જાઓ.
એવું કરો બેટા. અહીંયા અહીંયા હેડ, એકતાને કહું લઈ જાય. ઊભો થઈ જાય, લઈ જાય એકતા. મરચો બનાવીને તૈયાર કરી દીધો બધો કમ્પ્લીટ અને વાસણે ધોઈ કાઢે રોય અને આપણો મરચો બનાવી દીધો. હવે વાખીને મૂકી દઈએ. ચલો ચલો, ફટ ફટ ફ્રીજમાં મૂકી દઈએ. બારે મૂકી રખાય. બારે તમે અઠવાડિયે, 10 દાડા, મહિનો કશું ના થાય. જો આયા કાલ રાતના પાતળો હોય આ ખીચડી જેટલું પડ્યું ફ્રીજમાં તો જોજો, પાતળો બધું.
ચલો હેડો, હવે આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.